ધબકારો છે મારા દિલનો રે ધબકારો.
હા મોરી.
ધબકારો છે મારા દિલનો રે ધબકારો.
જય ચામુંડા, જય ચામુંડા.
એ માડી જોઈને યો રાજી થાતો. એ મામા.
આથોના પાપણના પલકારા મારે રાખું, મારા રુદિયાને મારા ધડકન રાખું.
હા વાટુકિયો.
એ મારા જીવન તું જ છો સહારો.
હા રાજીવ દરબાર. હા રાજપૂત.
એ મારા જીવનનો તું જ છે સહારો રે, સહારો રે. એ ચામુંડ તન રે જોઈને મારો રુદિયો રાજી થાતો. હા દરબાર, હા દરબાર.
માનો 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 સોનાનું જાંદર ગડા, માનું સોનાનું જાંદર ઘડા, સોની વીરા.
આવી જાણોદ, આવી જાણોદ. પેડ વાળાને અને બેન્ચા વાળાને જોરદાર તાળી સુધારેલો મારા બાપ. આ રુદિયો, આ રુદિયો. સંજયભાઈ લાબડિયા, સંજયભાઈ લાબડિયા, હા લાબડિયા, હા લાબડિયા.
એવી શક્તિ રે પરમાણે માં કરું તારી ભક્તિ, એવી શક્તિ રે પરમાણે માં કરું તારી ભક્તિ. તારા રે સુરુડાની માડી લાજ રાખજે. એ આયાની ભરેલી માડી નજર રાખજે. હવે ચામુંડ તારો હાથ મારી માથે રાખજે. હે મારી મા તારા આશીર્વાદ જોઈએ, હે મારી મા તારા આશીર્વાદ જોઈએ. એ વળી હા રાજીભાઈ મળી, હા રાજીભાઈ મળી, હા નાગરાજ નાગરાજ, હા નાગરાજ નાગરાજ.
એ વાળી જાઓ, એ વાળી જાઓ, એ વાળી જાઓ.
ચોટીલા વાળી મારી ચામુંડા આવ્યા, એ ચોટીલા વાળી મારી ચામુંડા આવે, ડાક વાગે માની ડાક ધમકે, એ ડાક વાગે માની ડાક ધમકે.
હેલો મારી મેલડી ભલો, હેલો મારી મેલડી ભલો.
ચામુંડા આવ્યા, મારી ચામુંડા આવ્યા.
હા મેલડી, હા મેલડી,
એ બોલો મારી મેલડી બોલો બાપ.
હા ઘડિયાની મોજ આવો, હા ઘડિયાની મોજ આવો.
એ હે મેલડી આવે મારે મલફતા, મેલડી આવે મારે મલફતા, ડોકમાં એકાવન હાર, એ પણ ઈ હાર ને હે મારી મેલડી હેઠો મેલી નહીં. અરે રે ઓલું માચમ રે જવા દઈશ નહીં મારી મેલડી, નહીં મારી મેલડી. એ વાલા વાલા લાગે માતાજી, હવથી હવાયા લાગે માં, લાગે માં, લાગે માં. મારી મેલડી માં ના નામ, હો નામ, હો નામ અમને વાલા લાગે માં. હા બોલ, હા બોલ. ગઢાળા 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 ગઢાળા. હા ઉતરિયા, હા ઉતરિયા. એ સરોરિયાની પડે માતાજી, આંબલિયાની ડાળે માં, હે ડાળે માં, હે ડાળે માં. હે એવો હીરનો, એવો હીરનો હીડોલો માને વાલો લાગે માં.
એ ધન્યવાદ, એ ધન્યવાદ.
આ મારી મેલડીને યાદ કર્યા, ચામુંડાને યાદ કર્યા. અમારા ભાઈની ફરમાશ છે કે મારી હોનબાઈને યાદ કરજો બાપ.
દુનિયામાં બધી જે થવાય, બધી સારણું થવાય, પણ એક વારી મરડા વાળી હોનબાઈ નો થવાય હો બાપ, હોનબાઈ નો થવાય હો બાપ, હોનબાઈ નો થવાય હો બાપ. હોનલ માયા કપાળી, મોટા વટ પાળવા વાળી, એ
હા દરબાર, હા દરબાર.
હે મારી હોનબા, હે મારી હોનબા, હે મારી હોનબા, મોટા વટ પાળ વાવાળી. અમારા ભાઈ એક હજાર રૂપિયા આપીને મને રાવણદેવને શીખ કરાવે બાપ, ધન્યવાદ. વિશાલભાઈ સરપંચ, મારી હોનબાઈ તો હોનબાઈ કહેવાય હો મારા બાપ. દુનિયામાં બધી દેવનો સાળો કરાય, એ મારી મોટડા વાળી મારી હોનલ નો સાળો નો કરાય ઓ બાપ, સાળો નો કરાય ઓ બાપ. હોનલ માયા કપાળી, એ ઉગમણા વોરડા વાળી. નાગરાજભાઈ, નાગરાજભાઈ પાંચસો ને રૂપિયો આપી અને મારી હોનબાઈ ને અને મારી કાળક્યાને બધા બાપ ધન્યવાદ. હા નાગરાજ, હા નાગરાજ.
અને
હોનલમાં આભ કપાળી, મોટા વાટ પાળવા વાળી પાળવા વાળી. અને એવી હોનબાઈ ને યાદ કરતા હોય તારે, એવી હોનબાઈ ને યાદ કરતા હોય તારે આપણે બધા માંડવામાં રમીને સારણું આવે ને, માં મોગલ આવે, મારી હોનબાઈ આવે, મારી નેડાની માલપા રમતી હોય ત્યારે માં કેવી રમે? નેડલે રમવા આવો, એ મારી નેડલે રમવા આવો, આવો, એ મારી નેડલે રમવા આવો, મારી નેડલે રમવા આવો. આ ગોપાલ, આ ગોપાલ,
જય સોનબાઈ, જય સોનબાઈ, જય સોનબાઈ, જય મુરલીધર, મહારાજ, જય મુરલીધર મહારાજ.
હા ઠાકર, હા ઠાકર. અને એવા માલધારી વધાવતા હોય અને ઠાકરને યાદ કરતા હોય, પણ કેવા યાદ કરતા હોય, પણ કેવા? ઠાકર તું મેલ માઠેલી, અમે તારા યોગ કહેવાય. હે ઠાકર, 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 ઠાકર તું મેલ માઠેલી, અમે તારા યોગ કહેવાય કહેવાય.
હાલી વાળી, હાલી વાળી.
હે ઠાકર, હે ઠાકર, અમે તારા અંગ કહેવાય. તારું પગથિયું સડાવીને, હે ઠાકર, હે ઠાકર, હે ઠાકર, તારા પગથિયું સડાવીને અમે બીજાનું કોઈનું પગથિયું નથી ચડતા હો. અને ઈ ઠાકરને યાદ કરતા હોય તારે, ઈ ઠાકરને યાદ કરતા હોય તારે,
એ હા બોલ.
એ મારી મોગલ નો તરવાળો બાયુ બાયુ, એ મારી હોનલ નો તરવાળો, ડાકલિયા વગડાવો આવો, કેવા રાવણ દેવ બોલાવો જો, એવા વેણો ને એ વધાવે આવ્યો આવ્યો, મારી મોગલ નો તરવાળો.
આ મેળામાં ઢોલ વાગે, આઈ તારો મેળામાં ઢોલ જોને વાગે. એ આઈ તમે મેળલે રમવાને આવો, એ આઈ તમે મેળલે રમવા આવો.
જય જય હોનબાઈ, જય હોનબાઈ.
એ મેળામાં ઢોલ જોને વાગે, આઈ તારો મેળામાં ઢોલ જોને વાગે વાગે. આઈ તમે મેળલે રમવા આવો, આઈ તમે મેળલે રમવા આવો.
બોલો ચામુંડા માત કી. હા ગોપાલ, હા ગોપાલ, વારી જાઓ, વારી જાઓ. ભાવેશભાઈ માણકોલિયા. ઓ બાપા, આવી જાઓ બાપા, આવી જાઓ. દરેડવાળા, દરેડવાળા ભુવા મારા અમારા નાગરાજભાઈની વિનંતી છે, સૂર્યદેવનું એક ગીત ગાઓ મારા બાપ, સૂરજદેવ. આવી જાઓ દરેવાળા ભુવા, આવી જાઓ. હવે બધી ફરમાઈશો પૂરી કરવાની છે. પાણી પાઈ દો. ઈતરિયાવાળા મંડળ બસો રૂપિયા આપીને માતાજીનો માંડવો વધાવશે. ધન્યવાદ.
આવી જાઓ, આવી જાઓ. વાઘજીભાઈ હરજીભાઈ, પ્રાગજીભાઈ હરજીભાઈ પાંચસો રૂપિયા આપીને મને રાવળદેવને ભેટ કરાવો. ધન્યવાદ. એ જાજો આપશે મારી કાળક્યા. હા મામેરિયા, હા મામેરિયા, હા મામેરિયા. હા હા, બે મિનિટ, હવે કાંઈ વાંધો નથી, ઉતાવળ નથી. દરેડના પીરના નામ ઉપર સાતસો રૂપિયા આપી અને મારી કાળક્યાને વધાવવા. ધન્યવાદ.
હાલો.
બીજા નંબરમાં લાંબુ કવરેજ છે અને પાવર ડીપ પડે તો ખેંચી નો. વીસ તારીખે બે વાવડે આવી જજો. બે બે સવારે.